હેલો એવરીવન, કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. હું છું કમલેશ કનોડિયા. આજે ફરીથી તમારો ભાઈ તમારા માટે સરસ મજાનો ધમાકેદાર વિડીયો લઈને આવ્યો છે. ઇઝરાયલ ગવર્મેન્ટ દ્વારા ત્રણ જગ્યાઓ ઉપર વેકેન્સી બહાર પાડવામાં આવી છે. પહેલા નંબર પર છે જનરલ મેસન, બીજા નંબર પર છે જીપ્સમ, ત્રીજા નંબર પર છે ફર્નિચર કાર્પેન્ટર. જો તમે આ કામના જાણકાર છો અને તમારી ઉંમર 25થી 44 વર્ષની છે તો પહોંચી જાઓ પોરબંદર ખાતે. 25થી 35 વર્ષના લોકો માટે પહેલું ઇન્ટરવ્યુ 5/12/2024ના રોજ રાખવામાં આવ્યું છે અને બીજું ઇન્ટરવ્યુ 36થી 44 વર્ષના લોકો માટે તારીખ 6/12/2024ના રોજ પોરબંદર ખાતે રાખવામાં આવી છે. આ બંને ઇન્ટરવ્યુ કંપનીના માણસો દ્વારા લેવામાં આવશે. પ્રેક્ટિકલ અને ઇંગ્લિશ મૌખિક ટેસ્ટ ડાયનામિક ટીમ દ્વારા લેવામાં આવશે. તો ઇંગ્લિશ આવડવું, બેઝિક ઇંગ્લિશ આવડવું એ ફરજિયાત છે. હવે અહીંયા આવવા માટેના ક્રાઇટેરિયા તમને જણાવું અને ડોક્યુમેન્ટ વિશે માહિતી તમને આપીશ. તમારી ઉંમર 25થી 44 વર્ષની હોવી જોઈએ. કામનો સમય છે 8થી 10 કલાક. મિનિમમ સેલેરી છે 1.5 લાખ રૂપિયા. જો તમે 8થી 10 કલાક ઉપર કામ કરો છો તો તમને એક્સ્ટ્રા પૈસા પણ મળશે. રહેવાનું કંપની પર છે, જમવાનું તમારા પોતાના ખર્ચે છે. હવે અહીંયા આવવા માટેનો ખર્ચા વિશે વાત કરું તો ખર્ચો ખૂબ જ નજીવો છે. ખર્ચો હું મેન્શન નથી કરી શકતો, નજીવો છે. જો તમારી જોડે ઓછા પૈસા છે, જવા માંગો છો તો તમને ફાઇનાન્શિયલ સપોર્ટ પણ મળી રહેશે. માટે ગભરાવવું નહીં. જવું છે તો જવું જ છે, પૈસા કમાવા જ છે. પ્લીઝ, એટલે કોઈ પણ જગ્યાએ હારવું નહીં કે ડરવું નહીં. ઓકે, ડોક્યુમેન્ટ વિશે વાત કરું તો પહેલા નંબર પર છે પાસપોર્ટ, બીજા નંબર પર છે પીસીસી એટલે કે પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ, જો તમે અરજી કરેલી હશે તો પણ ચાલશે. ત્રીજા નંબર પર છે અનુભવના પ્રમાણપત્રો. ચોથા નંબર પર છે ડ્રાઇવિંગ લાયસન્સ, જો તમારી જોડે હોય તો મૂકવું. પાંચમા નંબર પર છે ભણતરનું રિઝલ્ટ, તમે જ્યાં સુધી પણ ભણેલા હોય એના રિઝલ્ટ મૂકવા એ ફરજિયાત છે. છઠ્ઠા નંબર પર છે લિવિંગ સર્ટિફિકેટ. સાતમા નંબર પર આવે છે આધાર કાર્ડ અને આઠમા નંબર પર છે વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળા પાસપોર્ટ સાઇઝના 15 ફોટા. આ બધું જ છે તમારી જોડે તો જે રીતે મેં ડેટ જણાવી છે એ રીતે પહોંચી જવું. પોરબંદર ખાતે ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું છે. કંપની દ્વારા ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. આવી તકો વારંવાર નથી મળતી. આ બધું જ કામ જો તમે ઇન્ડિયામાં કરો છો તો તમને સારી રીતે ખબર છે કે કેટલો પગાર મળે છે.
આ પગાર દ્વારા ઘણા બધા બેનિફિટ્સ પણ મળે છે. એ બધી જ તમારે જો ડિટેલમાં માહિતી મેળવવી હોય તો ઓફિસે પહોંચી જવું. જો તમે ત્યાં ફોન કરીને પૂછશો એના અને એ લોકો તમને જવાબ નથી આપતા, એનો મતલબ એવો નથી કે આ વિડીયો ફેક છે. આ વિડીયો સાચો જ છે. હું વિડીયોના એન્ડમાં એની ફૂલ ડિટેલ્સ આપીશ, ફોન નંબર આપીશ, એડ્રેસ પણ આપીશ. એ લોકો એટલા માટે ફોન પર બધી જ માહિતી ના આપી શકે, કેમ કે ઘણા બધા લોકોના ફોન આવતા હોય, તે બધાને તો ડિટેલ્સ નહીં આપી શકે. માટે ત્યાં રૂબરૂ જઈને પૂછી લેવું એ ખૂબ જ જરૂરી છે. અને આ બધા માટે તમારે આવવું છે, આ ત્રણ કામ માટે તમારે આવવું છે તો પહોંચી જ જજો. ડિટેલ્સ બધી જ મળી રહેશે અને ડોક્યુમેન્ટ સાથે લઈને જજો. ઇન્ટરવ્યુ છે આ કામનો. જો તો આ કામ તમે આપો છો, તમે ફાઇલ મૂકો છો આ કામ માટે, તો ઘણો સમય નથી લાગવાનો, કેમ કે માણસોની જરૂર છે. એટલે ફટાફટ એક મહિનામાં કે 2 મહિનામાં તમે ઇઝરાયલ આવી જશો અને મારી જેમ તમે પણ પૈસા કમાઈ શકશો. ઘણા બધાને પ્રોબ્લેમ હોય છે પૈસાનો કે કેવી રીતે કમાવા, ક્યાં જવું, કોઈ આવું માર્ગદર્શન આપી શકશે નહીં જે રીતે મેં ઇઝરાયલ વિશે હું જણાવું છું. અને કોઈ આપતો હશે તો મને ખબર નથી. હું કોઈના વાત, કોઈના વિડીયોની અવગણના નથી કરતો. મને નથી ખબર માટે જ હું આ બોલ્યો. સો પ્લીઝ. અને બીજું કે આ વિડીયો બનાવવાનું કારણ એક જ છે કે ઇન્ડિયામાં બહુ જ મોંઘવારી છે, જેથી કરીને બહાર આવીને પૈસા કમાઓ. 5 વર્ષ કામ કરીને જો આપણા બાળકોનું અને આપણું ભવિષ્ય બ્રાઇટ થતું હોય તો 100% 5 વર્ષ ભૂલી જવા જોઈએ. ઘર બધાને યાદ આવે, ફેમિલી બધાને યાદ આવે છે, મા બાપ, પતિ પત્ની, બાળકો જે પણ હોય બધાને યાદ આવતા હોય છે. એનો મતલબ એવો નહીં કે ઘરે બેસીને કંઈ જ ના કરવું. કંઈક કરશો તો આવનારા 50 વર્ષ સાથે રહીને મોજથી મજા કરશો. માટે પ્લીઝ જવાનું ભૂલશો નહીં. અને બીજું કે ઘણી બધી કેટેગરીઝ માટે વેકેન્સી બહાર પાડવામાં આવી છે. એનો વિડીયો હું શોર્ટ ટાઈમમાં બનાવવાનો છું અને એનું ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું છે રાજકોટ ખાતે. માટે એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને આ વિડીયોમાં બેલ આઇકન જરૂરથી દબાવજો, મારા વિડીયોને લાઇક અને શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને તમને આવનારા વિડીયોના નોટિફિકેશન પણ મળતા રહેશે. ઓકે, તો મિત્રો, thank you very much વિડીયોને જોવા માટે. બીજું કે મારા જન્મદિવસ પર તમે ઘણી બધી શુભકામનાઓ આપી, તે માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. બસ આવો પ્રેમ, આવો સપોર્ટ કરતા રહેજો તો મને કંઈક ને કંઈક નવું કરવું ગમતું રહેશે. Thank you very much. તો ફરી મળીશું નવા વિડીયોમાં.